એને ભણવા ને આવું ને આવું તમારે હારે.
તૈયાર થઈ ગયા બધા? હા તો હાલો નિહાળ ઉપડો હવે. પાછા તો અમે કેટલા જણા બેસી જા?
પાંચ.
હા બધા બેઠા.
જો અવિનાશના પરીકા, વિનતુના પરીકા, પછી બેનના પરીકા, પછી ધોરો થાય.
જો જો. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે જો પાછા મસ્ત મસ્ત તૈયાર થઈ જશે અને અત્યારમાં હવાર હવારમાં તો વ્લોગ શરૂ કરી દીધો હોય. હા ભાઈને તૈયાર કરી નાખ્યા છે અવિનાશને, અને અમારે જવાનું છે કળસર અત્યારે. તારે ક્યાં જવાનું છે? કળસર ની ભણવા કે? હા જો ભાઈ નિશાળનો ડ્રેસ ને એવું પહેરી લીધું છે કાં? હા અને નિશાળે જવાનું હે ને? અને હવે હે ને ભાઈ જયપાલ હે ને કાયમ નિશાળે વ્યો જાય છે દરરોજ કાં? હા કાયમ વ્યો જવાનું હો. હા ભાઈ તો જયપાલભાઈ તૈયાર થઈ જાય નિશાળ જવા માટે. અમારા કિંજુબેન તૈયાર થાય છે, એને મૂકવા જવાના છે આજ ઘરે. આવું ગોદી ભાભી કે તમારે ને આવું?
અમારે ને આવું. ના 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 જવાય, ભણવા આવવાનું છે. અને કાલ લીધા દે હો.
કાલ કાલ રજા હોય ને તેથી હું લઈ જાય હો જયપાલ. રજા હોય કે તેથી લઈ જાય?
એને ભણવા ને આવું ને આવું તમારે હારે.
હા હા કેમ આશુબેન સારું?
હા
ઠીક તો વાંધો નહીં. જો
ટાટા
હા ટાટા કે જોતો જોતો તૈયાર થઈ ગયા બધા? હા તો હાલો નિહાળ ઉપડો હવે.
ટાટા.
હાલો ટાટા.
આ ટાટા ગઈ તો બધા.
તો સમજો જયપાલ, હું તને રજા હોય ને તેથી લઈ જાય હો. હા તો ભાઈ જો આમે કિંજુ તૈયાર થાય છે. આ બાજુ હવે કેટલી વાર છે?
હાલો હું તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ? હાલો હાલો તો પછી પાછું કિંજુ ભણવા જવાની છે તો ટાઈમે પાછા પૂગી રહી.
હા તો સઠેલી લઈ લઉં હું તો.
કેમ
લઈ જાઉં છું બાર મંદિરે જાઉં મારે.
અત્યારે જવાની કે વળતા જવાની?
હા વળતા હતા ખરો.
ઠીક તો ભાઈ એવું બધું કામ છે. તો આજ જો હવે કીધું મૂકતા આવી પેલા ફૂઈની ઘેરે આટો મારવા નથી ગયા, તો અહીંયા આવ્યા તેદું આટો મારવા નહીં ગયા, તો પછી આટો ને એવું મારતા આવીએ અને લઈ આવીએ પાછા. તો ફાઇનલી જો ભાઈ આપણી ગાડી સ્ટાર્ટ કરી નાખી છે અને પાછા જો અમે કેટલા જણા બેસી ગયા?
પાંચ.
5 જણા બેસી ગયા ભાઈ. બુલેટ આ ભાઈ ફોર વ્હીલની બરોબર આવી રહ્યો ભાઈ. 5 જણા તો આરામથી અમે વીયા રહી. તો હવે જઈ કીધું બેનને મૂકી આવીને આટો મારતા આવીએ. તો Family જો બધા જો આયલા આવે રોડ ઉપર ઉતારવા પડે કા?
તો ઢાળ કેટલો હતો, કેટલી બીક લાગતી લાગે તો એટલે મારે ઢાળ સરતા બીક લાગે ને એટલે
હા બીક શું લાગે હવે, ઢાળ ચડી જવાનું હોય. તો ભાઈ જો પૂગી જશે ઘરે. ઓય તો પાલટી તો બધી રમ્યા અહીંયા તો. હય જો હાથ કરે ઈ.
આવકારો દે અમને,
કીધું ને ભલે કીધું. કેમ છે ભાઈ, સારું છે ને? ત્યાં તો વાંધો નહીં. તો ભાઈ પૂગી જશે ફૂઈના ઘેરે.
આવકારો દે અમને. તો
કેટલામ ભણા તું?
પેલું.
પેલું? તો કેટલામ ભણા ગવા? પાંચમું. કીધું તું આઠમું.
હું આઠમું.
તો જો ભાઈ બધા તો તૈયાર થઈને ભેગા હવે નિહાળે. 10:30 વાગે નિહાળે.
હા.
શાક શાક નીકળો નીકળો જાવ કઈ કા ઉપડો ઉપડો હવે.
તો ભણવા જાય બધા ભણવા, એને જવા ગયો એને હતી.
Family બેઠી છે.
હા બધા બેઠા.
ઘણી વારની બે હતા.
જતો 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 એને નિહાળે આવું જો
અવિનાશ.
તો બધા બેઠા છે અને હવે જાય છે બધા નિહાળે. તો Family જો મસ્ત મસ્ત આવી ગઈ છે ફૂઈના ઘેરે. આ તો કઈ પીતી નહીં.
નહીં એમ પી લ્યો.
હવે હું ને ફૂઈ પી. તો જો આવી ગઈ છે તો ભાઈ પી લઈએ. હાલો હવે ઘેરે હાલો, કોને આવવાને ઘેરે? હે
અમારે કે નહીં, અમારે આવું કેતા.
એ વાત છે કા?
હાલો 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 ફૂઈ આવજો હવે પાછા.
યા.
હા હાલો હવે આપણે ભાગવું કે?
હે હા, ભગવાન બૂટા પહેરાઈ દેવે.
ભાગવું કે? વેનતું ઘેરે જવાની નથી.
હા, ના જાવું છે ને આટો મારવા.
હા ના આટો મારતા આવીએ અને આવજો ફૂઈ હવે તમે આટો મારો હો.
યા આટો મારો આશુ બી અમારે કંઈક આ વહેલા રે એકાદી ઘેર રહે તો હું આવું.
હા તો જો ભાઈ ફૂઈને તો અહીંયા કાંઈ કામ ન હોય બીજું, છોકરાને રાખવાનું હોય, પણ આને રાખવાની જ બહુ મુશ્કેલ પડી જાય. એ તો થોડા બે આ એક છે તોય નહીં હસવાતું, તો આ ફૂઈ અહીં બે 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 રાખે તો.
હા, આ તો રાખવાનો હોય કોની ફૂલ.
તો જો ભાઈ હવે ઘડીક વાર બેઠા, ચા પાણી પીધા ને હવે જવું છે અહીંયા બાજુમાંથી થોડુંક આગળ હોય વિનતુનું ને એનું ઘર, તો ના આટો મારવા જવાને. તો ના Rupa કેદુની ગઈ નહીં કા?
હા, કે તો નહીં જે કપામાં જરા તો પછી નાલ થોડો આવે આટો મારવા, એટલે જવું પડે ને આટો મારવા.
હા હા તો ના આટો મારતા આવીએ અને પછી વ્યા રહું ઘેરે. તો હવે જઈએ વિનતુની ઘેરે ડાયરેક્ટ. તો Family કલસર ગયેલા હતા, નાથીને વી આવ્યા ગામમાં, અને ગામમાં આવીને આંગણવાડીમાં થોડુંક લેવાનું હતું કે તો લેતા જઈએ, પણ ભાઈને અહીંયા રસ્તામાં ઊભા તો ભાઈ ગયા ને અહીંયા આવ્યા છે. કેમ છે, સારું ને?
સારું હો ભાઈ.
ઠીક, તો વાંધો નહીં. કેમ છે બેન તમને?
સારું હો.
હા અને એક આ ભાઈ આવેલા છે કા શર્મા હે હે હા.
તમને મળવા આવ્યા છે.
તો ભાઈ અહીંયા રસ્તામાં ભાળી ગયા કે તો ઊભા રહી ગયા? અમે અહીંયા લેવાનું હતું તો અહીંયા આવ્યા ડાયરેક્ટ ને જો ઊભા થઈ બે ભાઈ ઘડીક વાર વાતો ને એવું કર્યું છે ને હવે અમારે જવું છે પાછું ઘેરે. તો થોડીક વાર રહીને પછી આ બધું લઈને પછી નીકળીએ ઘેરે જવા માટે હવે. તો Family જો આ બાસ્કુ એક આખું ભરાણું છે, એટલું બધું વસ્તુ લઈ જવાની છે અમારે આજ. હે
જો અવિનાશના પરીકા, વિનતુના પરીકા, પછી બેનના પરીકા, પછી મારા સીના દાળ, પછી વિનતુના સીના દાળ, કેટલી વસ્તુ આવે હે?
કેટલું બધું વસ્તુ ભાઈ એક આખી ઠેલી ભરાણી છે.
એમાં બધા મારું જ છે.
હા હાલો તો હવે અમે લઈને ભાઈ હવે તો ગાડીમાં બેહાય છે નહીં, તમારે હાલીને આવવું છે.
લ્યો નહીં, હું તો હાલીને વી, તમે ગાડીમાં વી હતા.
હા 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 હાલો હાલો ભાઈ, તો હવે અમે નીકળી, ઘણું બધું વસ્તુ અહીંથી નાખ્યું છે તો લઈને ઘરે પુગાડીએ. તો Family બેસી જશે જમવા અને મસ્ત મજાની તો તીખારી બની જશે આપણી. હવે છે છાશ ને અમારા વિનેશભાઈ ખાય છે દહીં, તો એનું મોઢું કર્યું.
દહીંને રોટલો, દહીંને રોટલો ખાઈને દહીં ખાવું.
દૂધ ખાતા બર પડે દીકરાને.
દહીં ખાઈ દો, દહીં હાટુ સ્પેશિયલ દહીં આવી ગયેલું છે. અવિનાશભાઈ ખાય છે દહીં. અને ભાઈ જહા કલસાર ને બધે જહા, પણ નાખે વિડીયો શૂટ નતો કર્યો. વિનતુ ને કે થોડી થોડી શરમ લાગે કે એટલે કા.
હા, એ કે મને બહુ શરમ લાગે ને તે મારે ના આવું વીરિયામાં.
પછી ના કે વિડીયો શૂટ નતો કર્યો, ડાયરેક્ટ જહા અમે ઓલું હતું લેવા, તો લઈને બધું લઈને ઘરે વી આવ્યા. અને જો દેખાડીને એવું બનાવેલું છે મસ્ત મસ્ત રોટલા અને ખાઈ લઈ, ખાઈ લઈએ.
હા, તો હાલો હંધાઈ ખાઈ લઈએ.
તો ભાઈ વિનતુને હારામાં હારું છે, કઈ વાંધો નહીં, એકદમ મજામાં જ છે. હા
હા, એકદમ મજામાં હો, કઈ ટેન્શન લેવાની વાત જ નહીં.
હા. તો જો ભાઈ એ હવે જમવા તો જમી લઈએ. હા હા
બોલ બોલ ને
બોલ ની શરમાઈ.
તેવા ન બોલે. હવે તો તું વીરામાં
હારું હાલો તો હવે જમી લઈએ.
શરમાય તેવા.
6:30 થઈ ગયા છે. જો ઘડિયાળમાં દેખાતું છે 6:15 જેવું શું છે. ને મારા મેડમ બનાવવા મીડ્યા છે શાક. કાં એનું શાક બનાવ્યા છે?
હા, રીંગણાનું, બટેટાનું, ટમેટાનું.
રીંગણાનું, બટેટાનું અને ટમેટાનું, ત્રણ ભાઈનું શાક બનાવેલ છે.
ટમેટાનું. હા
ભાઈ તને ભાવે નહીં?
હા,
હા લે હા, ખાતો તો કાંઈ નહીં તો એ કે હા ભાવે તને?
કે એને ભાવે.
હે ભાવે
હા કે હા, બટેટું બટેટું ખાય એમ કે.
બટેટું?
હા
હે
હા, કે નહીં?
દાડમ ને દાણા ખાતો હોય, આમાં પીડા નહીં, દાડમ ખાતો હો.
મેં દાને ફોન દીધેલો હતો કે નહીં તે ખાતો હો.
ઠેક.
તમે તો આખરે આવ્યા છો.
હા હું ગયેલો હતો બહાર, થોડું કામ હતું એટલા માટે. તો નાતીને જીજુ આગળ થોડીક વાર લાગી હતી, ઘરે આવ્યો ને એ બપોરનો યો ગયેલો હતો તે અત્યારે આવ્યો પાછો ઘરે.
હવે આવ્યા છો કો.
હા તે અત્યારે આવ્યો જ છું.
હા,
હા હા શું છે?
શાક મૂકે મારી મમ્મી એમ કે.
હે હે
કે હું દાણા ખાતો હોય ને મમ્મી શાક મૂકતા એમ કે.
એવું છે? હે હે પપ ભાગો બાપા, ભાગો બાપા, જો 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 જો.
હા, ધોરો થાય. તમે હવે આવી જાઓ ને બહાર રમવા લીધા ઘડીક વાર.
તો ભાઈ એવું હે, અહીંયા અંદર તો ધવાડે વધારે વધારે થવા માંડ્યો હે. તો અમે બાપ દીકરો જઈએ બહાર.
હા, તો તમે આવી ગયા ને એટલે.
કા કા એટલે મારા અવિનાશભાઈ જો અહીંયા કેવા મસ્ત મજાના રમે છે. બહુ તોફાન કરે હો ભાઈ, બહુ તોફાન કરે છે જો. હા હા એ તું જ તે હો.
એ એટલે હું કે ડીશ લાવી
જો તો કેવા બે બરોબર રમે, કેટલું તોફાન કરે, કઈ ખાવું નહીં જોતો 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 ઈ. તો ભાઈ હવે જમવાનું આપી દીધું છે Rupa એ, તો હવે આપણે જમી લઈએ. શું બનાવ્યું યાર?
ખીચડી.
ખીચડી.
હા, આને
વાહ વાહ, એ આગળ ઢોળ્યા
મરસા આપી દો કે બે છે.
ખીચડી ને મરચાં ને બાજરાના રોટલા ને દૂધ ને હારે છે રીંગણાનું શાક. ભાઈ એટલી વસ્તુ છે ખાવાની. અને મારા અવિનાશ ભાઈ તો ખીચડી અને દહીં છે. તારે ખાવાની હે? હે ખાવા મળજો બસ. હા કરે તી. તો ભાઈ હવે તો એટલી વસ્તુ જમવાની છે. એક જણાને મારા હાને અને પકડીને બેહવું પડે ને એક જણાને ખાવાનું એને ઘોડે છે. તો હવે હે ને મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે, તો હવે જમી લઈએ આપણે. 8 વાગી ગયા છે. હે હા હું હું લીધી ને પાછી તો એમ કે. તો બસ જો આજનો વ્લોગ કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.